એમ લાગણીનો ટેકો થઈ અને પોતે ફાટલ લુગડા પહેરી અને બેહું ચારતો ગાયું ચારતો તો પોતાનું ભાત આખો દીનું ભેળું હતું અને એમાં બાગડતા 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 બાગડદા બાગડતા બાગડતા બાગડદા બાગડતા બાગડદા બાગડતા ઘોડાની પડગલી વાગવા મંડી હું આપણ બાગડતા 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 પડગલી વાગી હાથમાં બંદૂક છે અને ફમામામ આમ કરતી ગોળી છૂટી ભાયો અવાજ આવ્યો માલધારી આમ જોયું ત્યાં તો ઘોડા માથે બેઠેલો એક રાજવી પુરુષ હો જેના કપાળ માથેથી ખબર પડી જાય કે રાજા લાગે છે આમ બધુક ગોળી છૂટી સામે સિંહ ઉભો તો આમ છમામામ કરતી ગોળી ગઈ પણ નિશાન ચૂકી ગયો રાજા અને હાવજ ગાંડો છો ભાઈ ઘ ઘ ઘ ઘ ઘ ઘ ઘ કરીને દીધી સિંહ હજી રાજાને મારે કે નો મારે ઈ પેલા તો ફાટલ લુગડામાં જે માલ ધારી એમ લાકડીનો ટેકો દઈને ઊભો તો એમ લાકડીનો ફેરવીને કર્યો ઘા ભાઈઓ ફરડા કરીને આવી હાવજના તાળવા માથે લાકડી લાકડી આવી હાવજને એટલે હાવજ ઘૂમરી ખાય સિંહ પાછો વળી ગયો રાજા જોઈ ગયા આજા માલધારી ન હોત આ માલ ચારવા વાળો ન હોત તો આ સિંહ મને જીવતો પાછો રાજમાં જવા ન દેત અને સાહેબ ઘોડાના પેગડામાંથી પગ લઈ અને માલધારીને કીધું કે એ માલધારી આવીને બાપ એટલે લાકડી હતી ફાટ લુગડા હતા મેલો ગેલો માણા આવ્યો ભાઈ ઢોળ પણ આડે હાડમાં ભરેલો આવીને એને કીધું કે જો તે લાકડીનો ગાનો ન કર્યો હોત તો આ સિંહ મને જીવતો જવા ન દે હવે તને માલ નહીં ચારવા દઉં સાંભળજો વાતનો છેલ્લે સાર તમને મારા સંભળાવો છે આઈથી તને મને હાવ જીવતો ન જવા દે તું મારી હાલ હાલ મારા રાજમાં આવી જા તને કરોડ પસાવ આપી દઉં તું કે ગામ આપી દઉં કે ઘર આપી દઉં કે સીમ આપી દઉં પણ તને હવે માલ નહીં જાળવા દઉં અને સાહેબ ટૂંકમાં વાત કરું પ્રસંગ તો બહુ મોટો છે પણ માલ ધારીને પોતાના રાજમાં લઈ જાય નવરાવી ધોરાવી અને નવા કપડાં પહેરાવી અને સાહેબ એને એમ કહી દીધું કે હવે તારે રાજમાં રહેવાનું લાકડી મૂકી દે હવે માલઢોર ચારવાનું બંધ મારા રાજમાં એસો આરામની જિંદગી તારે જીવવાની છે ને કાંઈ ઘટે ને તો ખાલી ઓર્ડર કરી દીજે તને મળી જશે માલધારી જો રાજમાં આવી ગયો નવા કપડા કરી લીધા પણ એક શરત રાખી ને રાજા ની એક જ શરત મારી એક શરત છે આપ તો લાખોના ના પાલન હારશો પણ એક શરત મારી આપણું જે તમારું રજવાડું છે ને રાજ છે ને એથી બે કિલોમીટર કિલોમીટર એક નાની એવી મને ઝૂંપડી બનાવી દો બસ એ ઝૂંપડી એવું થાકું ને તો ગોગદી ઝૂંપડીમાં જઈને બેહું બસ બીજું કાંઈ નહીં મારી એક જ રિક્વાયરમેન્ટ એક જ મારી ખાલી આ તમને રિક્વેસ્ટ છે મને એટલી કરી દો એટલે રાજાએ કીધું કે કાંઈ વાંધો ને એક નાનો એવો રૂમ બનાવી દો રાજના કામ પૂરા કરી એની માલધારી છેક મહિનાના વાણા વી ગયા ઝૂંપડીમાં જેને એક કલાક બે કલાક પાછો બેસો આવે અને રાજા થી બહુ જયારે નજીક આવવા મંડાણો ત્યારે રાજના માણસો હતા ને ખટપટ પૂછી તમે જયારે જીવનમાં આગળ વધો તમે જયારે તમારી કઈક લાયકાત થાય ત્યારે દુનિયા છે ને ઈર્ષા પેલા કરશે યાદ રાખજો તમે સાયકલ લઈને નીકળો તમે પગમાં પગરખા નો પહેરો તો દુનિયા ને ગમે જ ભાઈ આ દુનિયા કઈ રેંગી ફેંગી ની નોંધ ક્યાં લે છે યાર તમે ફોર્ચ્યુનર કે મર્સિડીસ કે રેન્જ રોવર કે ઓડી નીકળો તો મારા બેટા ચાર આંખું કરે કે તારી ભૂલી થાય તારી પણ એ તો આ માં રાજી હોય તો દુનિયાની હું તેવડ છે તમને રોકી હોય કે યાર માં રાજી તો આખો મલક રાજી યાર એટલે ઈર્ષા થવા માંડી જલાવીને ભસ્મ કરી દે એવો આગ છે ઈર્ષા દસો કારણ વગર ડંખ દે એવો કપાતર નાગ છે ઈર્ષા રાજાને કાનમાં ઝેર રેડ્યા કે તમે એક વગડામાં ભેહું ચારવાવાળા વાળા માલધારીને તમે લઈ આવ્યા રાજમાં

એટલે પોતાનો કાફલો લઈ પોતાના રાજના માણસો ની ભેળા લઈ અને નક્કી કર્યું કે જાઉં છે આજે એટલે હાલ્યા રાજા તો માલધારી હતો ને જે એ ઓરડામાં રૂમમાં અંદરથી હાકળ બંધ કરી અને બેઠો તો એમાં રાજા અને એના રાજના માણસોને બધા આવીને રહ્યા દરવાજો ખખડાયો અંદરથી બંધ હતો એટલે કીધું જોયું ને દરવાજો અંદરથી બંધ કરી દીધો ખટપટ ચાલે છે મારીને તમારી જોઈ લો એટલે હુકમ કર્યો કે દરવાજો તોડી નાખો એટલે દરવાજો તોડવામાં આવ્યો અને દરવાજો તોડ્યો હવે સાંભળજો સાહેબ આ ઈમાનદારી માણસના લોહીમાં ભળેલી છે એની વાત આપને કરું દરવાજો તોડી નાખ્યો આમ પણ ત્યાં તો એ ફાટર લુગડા પહેરીને હાથમાં લાકડી લઈને માલધારી ઉભેલો હો રાજાને જોઈ ગયો ને પગમાં પડી ગયો બાપુ આ આયા તમે ક્યાંથી આયા અને તેદી એને એટલું કીધું કે માલધારી તને એટલું પૂછું છું એકલો બે કલાકથી આ રૂમમાં શું કરશ તું મને સમજાતું નથી મારા કાનમાં ખટપટના જેર ડેડવામાં આવ્યા છે કે તમારી આડ ખોટું થાય છે એટલું જોવા માટે તારું નક્કી કરવા માટે આવ્યો છું મને આ જવાબ આપી દે તેથી ફાટણ લુગડાવાળો માણસ સાહેબ અમે ઉદેળા ઉંદેળા વસ્ત્રોમાં છે તાન સુપાયેલું જોયા છે અને અમે ગંદી સડતી ગલીઓમાં ખાનદાન છુપાયેલ જોયા છે અમે સફેદ કપડામાં હરામીને જોયા છે અમે ઉજળા ઉજળા વસ્ત્રોમાં શેતાન છુપાયેલ જોયા છે અમે ગંદી સડતી ગલીઓમાં ખંડાળ છુપાયેલ જોયા છે અમે ત્યાગ સરાફત નેકી થી મૂંગે મોઢે સેવા કરતા નિર્ધનતાની ભઠીઓમાં ઇન્સાન છુપાયેલ જોયા છે પેલા તો હું સલામ કરું છું આવ્યો ને કિશોરભાઈની ગાડી આગળ હતી એની પાછળ હું બધાય આવતા ને આખો રસ્તો જે રોડ થી ઉતરે કિશોરભાઈ એ પણ બાય કાઢું નહીં પડેલું પેલા તો આ પરિવારની સાથે જોડાઈને ને પરિવારના હોય તો ભલે

તો એની મુઠ્ઠી તો હાવ ખાલી હતી યાર રૂપિયાવાળો આવી પાંચ નો ઘા કરીને વહો જાય અરે પચાસ નો ઘા કરીને પૈસા વાળો ડાંગોદરા પરિવારમાંથી ઘા કરીને વહો જાય પણ અમે જોયું તો એની મુઠ્ઠી હાવ ખાલી હતી આ તો ગરીબ હતો કાઈ ન હતું તો હતું શું પણ આને ખોબે ધોબે એને દુઆવો દેતા જોયા છે અને ઉજળા ઉજળા વસ્ત્રોમાં શે તાન સુકાયેલ જોયા છે ગરીબ માણા હોય ને તમે બજારમાં બધા યુવાનોને કહું છું મને ચાહે છે એને તમે બજારમાં ગાડી લઈને નીકળો ને કોઈક રેકડી આડી ઉતરે કોઈક મજૂર આડો ઉતરે તો ગાડીને બ્રેક મારી દીજો ટ્રાફિક હોય તમારી ગાડીને અડી જાય તમને કઈક ખામું બોલી જાય તો સહન કરી લેજો ગરીબ કો મત સતાના વો રો દેગા ગરીબ કાઈ નહીં કરી શકે યાર તમે બે થપ્પડ મારી નીકળી જશો ઓડીમાં બેઠા બેઠા કે મર્સિડીઝમાં તો તમને કઈ કરી નહીં શકે પણ ગરીબ કો મત સતાના વો રો દેગા સંતાપતા નહી તમારી ગાડી નું બમફળ નીકળી જાય તો વિવેકાનંદ નું સરસ મજા નો સુવિચાર છે પ્રેમ છે ને માણસના હૃદયમાં પદાર્થમાં નહીં ગાડી તો પદાર્થ છે સાહેબ લોઢું છે સવારમાં નવું નખાઈ જાય એટલે બધા યુવાનો ભાઈ તરીકે કહું છું કોઈ ગરીબ હામો મળે કઈક નુકસાની આવે ને તો ભોગવી લેજો અને ભગવતી પાડતા કારણ કે એનો હબીબ બહુ મોટો છે યાર અને એનો એની તો વાત પૂછો માં તમે ઈ ઉખાડે ને તેથી કોઈના બાપથી છોટે નહીં એ એનો હબીબ છે યાર એટલે ગરીબ ને કોઈ સંતાપતા નહીં અને એથી આગળ કહું તો સાહેબ એ ફાટલ લુગડા પહેરીને માલધારી ઉભો છે હવે સાંભળજો શું કરસ તું આ બે કલાકથી મને આ કાનમાં જે રેડા છે એટલું જોવા આવું ત્યારે માલધારી એ બહુ સારો જવાબ આપ્યો છે મારા ને તમારા જીવનમાં ઉતારે એવો જવાબ આપ્યો છે ને એને એમ કીધું કે આપ તો લાખોના ના પાલન હારશો અને ઠરડ જો આય સુધી જોવા આવ્યા હોય નકી કરવા આવ્યા હોય તો હવે સાંભળી લો મારો જવાબ લાકડીનો ઘા કર્યો ને સિંહ તો પાછો ભાગી ગયો તમે મને એમ કીધું કે રજવાડામાં વિવાહ રાજા તમે મને એમ કીધું કે રાજમાં વિવાહ આવ્યો તમે મને પૈસા આપ્યા ધન દોલત આપી નવા કપડાં પહેરાવ્યા એટલે હું મારા આત્માને પૂછતો તો મારામાં ફેર તો નથી પડી ગયો ને ક્યાં આ બધું મળવાથી મારામાં ફેર નથી ને એટલે જૂના કપડાં એક નાનો એવો અરીસો અને એક જૂની લાકડી આ ત્રણ વસ્તુ રૂમમાં પડેલી બાપુને કહે છે કે બાપુ તમારા રાજમાં બધું કામ પૂરું કરી ના આ ઓરડીમાં આવીને ઝૂપડીમાં આવીને આંગળીઓ બંધ કરી નકુચો બંધ કરી હાકળ બંધ કરી નવા લુગડા કાઢી અને જૂના લુગડા પહેરું છું ફાટેલા લુગડા અને ઈ લાકડી જેવું ટેકો દેન ઊભો તો તમે શિકારે નીકળ્યા ત્યારે ઈ લાકડી ખાઈ બગલમાં રાખું છું અને એક અરીસો જો આ ત્રણ વસ્તુ સિવાય છે કાઈ કે ના આ અરીસા હામો જોઈને મારી જાતને પૂછું છું કે જોજો તારા ભૂતકાળનો ભૂલતો નહીં તારા દિવસો યાદ રાખજો તું આમાંથી આઈ પૂગ્યો છું ભૂલી જાતો તો જીવનમાં એ જ માણસ સફળ થાય જીવનમાં એ જ સુખી થાય વર્તમાનમાં પોતાનો ભૂતકાળ ઢોળો રાખે મારા જૂના દિવસો મને યાદ છે સાહેબ ઈ નો ભૂલતો ઠબકો દઉં છું આજ મારી જાતને ઠબકો આપું છું હવે તું રાજમાં આવ્યો હવે પૈસા મળ્યા હવે દોલત મળી પણ જે ફાટર લુગડા જે લાકડી જે વગડો જે સીમ ઈ હજી જોજે ઓ તું ઈના ઈચ્છો ઈ મારા મારી જાતને ઠબકો આપવા આવું છું તમારી રાજની ખટપટ કરવા નથી આવતો એમ જીવનમાં ક્યારેક તમને પૈસા બહુ કમાઈ જાઓ બહુ આગળ વધી જાવ માતાજી આગળ વધારે તમને બધાને કાયમા નવા વર હું પ્રાર્થના કરું હોનબાઈ માના અને બૂટ માના ચરણોમાં માં તમને રોજ દિવાળી રાખે પણ ક્યારે એકલા પડું ને તેથી અરીસો લઈને જોઈ લેજો કે આપણે ક્યાં હતા અને ક્યાં આવ્યા છીએ હું અભિમાનથી નહીં તમને રડેથી કહું છું આ કોઈ ફોર્માલિટી ખાતર નહીં માતાજીના સાનિધ્યમાં બેઠા છે બૂટ માના સાનિધ્યમાં કહું છું હું જે કાઈ બન્યો એ કલાકાર કે સેલિબ્રિટી આપના બધાના આશીર્વાદ ને તમારા પડકાર મને બનાવ્યો છે હજી કોઈકના ઘરે જાવ ને તો માતાજીની સાક્ષી સોનબાઈની સાક્ષી બોલું છું કે બિસલેરી ન હોય ને તો ગરમ પાણી ગોળાનું દાંત કાઢીને પીવું છું કે પાણી પીનતો મોટો થયો છું યાર આમાં મારે એકચ્યુઅલી બિસ્લેરી હવે એની કાંઈ જરૂર ન હોય ભાઈ એસી એકચ્યુઅલી હોય કે ન હોય પંખા હોય તોય ભલે ન હોય તોય ભલે બારી ઉગાડી નાખો ને પવન આથમણો હારો જ આવે ભાઈ મૂંદર આવી જાય ભૂતકાળ નહીં ક્યારેય ભૂલતા નહીં જીવનમાં તમારે સુખી થવું હોય તો અને એમ આવી ગયું કે આઈ એમ સમથિંગ હું કંઈક છું તો ગર્વ ક્યાં સોઈ ન રહ્યા ચારે વાગે મામલો મેદાન જ ભાઈ બાપુ પી દઉં બાપુ દો દઉ ચા રહેવા દેવું આ પૂરું થાય ને કારણ કે ચા છે ને એ પેલા વેલા અંગ્રેજો ભારતમાં આવ્યા ને ત્યારે ઈસ્ટ ઇન્ડિયા કંપની ની સ્થાપના કરીને ચા નો વેપાર પેલા કરેલો અને અઢીસો વરા દેશ ને ગુલામ બનાવી દીધો એટલે ચા આપણે વાંધો નથી પણ રાઉન્ડ પૂરો થઈ જાય પછી ચા ફેરવો